એસઓજીએ નવાબવાડામાં રેડ કરીને લાખોની કિંમતનું એમડી ડ્રગ્સ ઝડપી પાડ્યું હતું. યુવાધનને નશાના રવાડે ચડાવતા કેટલાક અસામાજિક તત્વો સક્રિય છે. સંસ્કારી નગરીમાં પણ આ દૂષણ હવે વધી રહ્યું છે, જેને લઈને વાલીઓ તથા બૌદ્ધિક વર્ગની ચિંતા વધી છે. ડ્રગ્સના દૂષણ સામે કાયદાના રક્ષકો દ્વારા પણ કાર્યવાહી કરાતી હોય છે. જો કે આ મામલે ગંભીરતાપૂર્વક નીતિઓ બનાવી અને કડક પગલાં લેવાની જરૂર છે. ગત મોડી રાત્રે એસઓજીને બાતમી મળી હતી કે નવાબવાડા વિસ્તારમાં આવેલા મોઇન એપાર્ટમેન્ટમાં ત્રણ આરોપી એમડી ડ્રગ્સનો જથ્થો વેચાણ માટે લાવ્યા છે. બાતમીના આધારે મોડી રાત્રે એસઓજીની ટીમે નવાબવાડા ખાતે પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી. આ રેડ દરમિયાન એસઓજીને લાખોની કિંમતનું એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું, જ્યારે ડ્રગ્સ વેચીને ભેગા કરેલા 94,000 પણ પોલીસે જપ્ત કર્યા છે. આમ કુલ 12.49 લાખ રૂપિયાનો મુદ્દામાલ પોલીસને તપાસ દરમિયાન મળી આવ્યો હતો. આરોપી રેહાના ઇમરાન ખાન ઉર્ફે ચિકનદાનો પઠાણ, મોહમ્મદ કામિલ મોહમ્મદ કાશિમ શેખ અને નિગત મોહમ્મદ કામિલ શેખની ધરપકડ કરી હતી, જ્યારે ડ્રગ્સ સપ્લાય કરનાર મુંબઈના મુખ્ય આરોપી ફેજલને વોન્ટેડ જાહેર કર્યો છે.